અમારું ગુજરાત એસોસિયેશન ક્વોરી ઉદ્યોગે બધી ક્વોરીઓની સ્ટ્રાઈક કરવાની જરૂર પડી છે. એનો મતલબ જે EC અને માઇનિંગ પ્લાનથી અને જે મતલબ એટીઆરો લોક કર્યા છે, મનસ્વી રીતે એટીઆર ફટ દઈને 7 દિવસની નોટિસ આપી અને સીધે સીધા બંધ કરી દે છે. એ નથી વિચારતા કે ક્વોરીવાળાનું ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે. એક ક્વોરીનું મિનિમમ 10થી 15 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે અને એ ઇન્વેસ્ટમેન્ટ બેંકના કોઈ પોતાના પૈસા તો હોતા નથી, બેંકના પૈસા લઈ અને ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, એની પાછળ ટ્રકો હોય, ડ્રાઈવરો હોય, સ્ટાફ હોય અને એટીઆર લોક કરી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ. હવે એ એટીઆર એક મહિનો કે 2 મહિના બંધ રહે તો એની ઇફેક્ટ 2 વર્ષ સુધી રહે અને પેપરો નથી આપતા, રોયલ્ટી બંધ કરી દેવાની. કોઈ પણ ક્વોરી ઉદ્યોગનો કોઈ પ્રશ્ન હોય તો જીઓલોજીને બેસીને પહેલાં પૂછવાની ફરજ છે કે ભાઈ, તમને શું પ્રોબ્લેમ છે. આ તો ક્વોરી ઉદ્યોગના ચોરની દ્રષ્ટિએ જ જોવામાં આવે છે કે આ બધા ચોર જ છે એમ. ઉદ્યોગપતિએ 20 કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય ને તો એ ચોરની દ્રષ્ટિએ જ જોવામાં આવે છે જીઓલોજીની નજરથી. અમારા બનાસકાંઠા જીઓલોજી એ અમે કોઈ પાસ લેવા માટે કંઈ માટે ગયા હોય તો બારે ચિઠ્ઠી લખાવવાની, મોબાઈલ નંબર લખાવવાનો, આધાર કાર્ડ આપવાનું અને 3-3 કલાક સુધી વેટિંગમાં બેસી રહેવાનું અને પછી મળે એટલે કે હા, તમારા કામ એ મેરે સે નહીં હોગા, એ અગલા જીઓલોજી ગલતી કરકે ગયા, મેં થોડી ગલતી સુનુંગા, એમ કરી અને હો જાયગા. એટલે આપણે માગીએ ટાઈમ કે ભાઈ, કેટલા ટાઈમમાં થશે સાહેબ? તો કે 7 દિન કે બાદ હોગા. તો 7 દિવસ પછી જો એટલે હાજર જ ના હોય. એટલે આ બધું મનસ્વી ચાલી રહ્યું છે. એ લોકોની એકદમ દાદાગીરી જ છે. અમારી માંગણીઓ જે છે એ એમને સાંભળવી પડે અને જ્યારે ઇન્ડસ્ટ્રીઝ છે તો ઇન્ડસ્ટ્રીઝ જોડે એમને કેવો વ્યવહાર કરવો જોઈએ એ એના માટે જીઓલોજીને, જે નવા જીઓલોજી હોય એમને ક્લાસ આપવા જોઈએ. એ લોકોને ઉદ્યોગ શું છે એ ભણીને સીધા આવ્યા હોય એટલે કોઈ નાના માણસનું તો વિચારવાનું જ નહીં. એક માણસને તમે રોજી આપવી એ બહુ મોટી વસ્તુ છે. અત્યારે જે ક્વોરી ઉદ્યોગ બંધ છે 80%, એ 80%ના કારણથી 20 ટકોએ પણ સમર્થન આપી અને 100એ 100% અત્યારે બંધ રાખ્યું છે, કારણ કે બધા ત્રાહિમામ થઈ ગયા છે. એટલે મારી સરકારને એક નમ્ર વિનંતી છે કે સરકાર આ લોકો ઉપર જે જીઓ અધિકારીઓ છે એમને મિટિંગ કરી અને આ લોકોને મતલબ સમજાવે કે એમને જે કઈ રીતે કરવું એ બધું વિચારવું જોઈએ.